રાજ્યમંત્રીએ ટ્રાફિકના નિયમોને લઈને એક વીડિયો શેર કર્યો છે. આ વીડિયો જોતા જ તમને તથ્ય પટેલના કાંડની યાદ આવી જશે, પરંતુ આવા વિડીયોથી અમદાવાદી નબીરાઓને કોઈ જ ફેર નથી પડતો. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ શિવરંજની ચાર રસ્તા પાસે બનેલો એક અકસ્માતનો આ વીડિયો કહે છે. અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર નવ લોકોને ઉડાવી દેનારો કિસ્સો તો યાદ હશે અને તે નબીરો તથ્ય પટેલ પણ ઘટનાને યાદ કરતા નજરો સામે ફરવા લાગતો હશે. તો આ ઘટનાની યાદો તાજી કરાવતો ગૃહ રાજ્યમંત્રીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરેલો વીડિયો જુઓ.
So guys, after dinner, long drive! Cheers!
Oh!
वाह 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 ऋषि, क्या गाड़ी है! ऐसी बर्थडे गिफ्ट होनी चाहिए भाई।
आज तो एक सौ पचास क्रॉस करके ही रहेंगे, राइट?
राइट.
ये
चलो चलो बैठो अंदर। Here we go, guys!
ये
Woohoo!
Don't speed up. देख ऋषि, मुझे डर लग रहा है। Just stop it.
हाँ यार।
पट्टू। क्या हुआ ऋषि?
अरे यहाँ वो लोग खड़े थे, वो कहाँ गए?
कौन लोग?
अरे यहीं तो खड़े थे वो नौ लोग।
अरे क्या बोल रहा है ऋषि, ये रोड तो पूरा खाली है।
हाँ।
हाँ, अरे एक मिनट, ये वही जगह है ना जहाँ पे एक लड़के ने ओवर स्पीडिंग करके नौ लोगों को मारा था?
हाँ, और वो लड़का अभी भी जेल में है।
क्या यार तुम लोग भी। Let's go ऋषि, और इस बार तो एक सौ पचास क्रॉस करके ही रहेंगे।
नहीं जैनी, गाड़ी अब स्पीड लिमिट में ही चलेगी। मैं नहीं चाहता मेरा बर्थडे किसी का डेथ डे बने।
वैसे तुम लोग सही कह रहे हो, अगर हर कोई स्पीड लिमिट में गाड़ी चलाएगा तो ऐसे एक्सीडेंट्स होंगे ही नहीं, राइट? <laughs>
चलो गाइस।
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી લખે છે કે જન્મદિવસ અને ઉજવણીનો હેતુ આનંદ માટે હોય છે, જ્યારે અવિચારી ડ્રાઇવિંગ જીવલેણ સાબિત થાય છે. જેથી આ વિચાર પ્રેરક વિડીયો જુઓ અને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લો. પરંતુ સાહેબ, તમારા વિડીયોથી નબીરાઓને ફેર પડે છે? આ સવાલનો જવાબ હવે રવિવારની રાત્રિના આ વિડીયોમાં છે. શિવરંજની પાસે પૂરપાટ ઝડપે એક નબીરો કાર ચલાવી રહ્યો હતો.
અને બ્રિજ પાસે બેકાબુ કાર ફૂલ સ્પીડમાં રિવર્સ આવતી દેખાઈ અને ધડાકાભેર પાર્ક કરેલા પાંચ વાહનોને અડફેટે લઈ દુકાનમાં ઘૂસી ગઈ. સદનસીબે ઘટના સ્થળે રસ્તા પર લોકોની અવરજવર ઓછી હતી, પરંતુ કાર એટલી સ્પીડમાં અથડાઈ કે ફૂટપાથ પર ઊંઘતા લોકો સફાળા જાગી ગયા. જોકે નબીરો કાર ત્યાં છોડીને જ ભાગી ગયો અને હવે પોલીસે કારને જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. તેવામાં કાયદાની અમલવારી કેવી રીતે થઈ રહી છે તેનો આ લાઈવ પુરાવો છે. જો કે આ મુદ્દે અમદાવાદના લોકો શું કહે છે, જરા તે પણ સાંભળો.
જેવી રીતે આ લોકો જે ગાડી ચલાવે છે એ બધું ખોટું છે. અહીંયા બહુ નુકસાન થઈ ગયું છે. રાતે ત્રણ વાગે જેવી રીતે એક્સિડન્ટ થયો છે, મેં સીસીટીવી કેમેરામાં જોયું છે કે આ લોકો જે ચલાવે છે ગાડી બેફામ ચલાવે છે. આ તો અહીંયા કોઈ માણસ નહોતો, માણસ હોત તો કોઈની જાનહાની થઈ જાત, અહીંયા કોકને બહુ મોટું નુકસાન થઈ જાત.
પણ અહીંયા અવારનવાર આવું થતું હોય છે. થોડા સમય પહેલાં પણ આવું થયેલું છે, જ્યારે એક ગાડી આખી નીચે પણ આવેલી હતી. એ રીતના આખું વારે ઘડીએ આ નુકસાન થાય છે, એટલે સરકારે કંઈ ને કંઈ પગલાં લેવા જરૂરી છે.
એક્સિડન્ટનું કારણ શું લાગે છે? આવી રીતના તો આ બીજી ઘટના.
એ બેફામ ચલાવતા હોય છે બહુ ઓવર સ્પીડના કારણે. આ તો રાતના બનેલ છે, આ જ વસ્તુ દિવસમાં બનેલ હોય તો કેટલાનો જીવ પણ જોખમમાં આવેલ છે.
સાંભળ્યું ને, નબીરાઓને કોઈ કાયદાનો ડર નથી અને નિયમોના પાઠ ભણાવતા લાખ વિડીયો તમે પોસ્ટ કરશો તો પણ તેઓ નથી સુધરવાના. બસ કોઈના જીવને જોખમ છે તો તે છે આમ જનતા. નબીરાઓને કોઈ ફેર નથી પડતો. Bureau report, V T V news. અહીં અમે તો કાળા ચશ્મા પહેરીને ફરતા લોકોની આંખો ઉગાડવા માંગીએ છીએ. બસ એટલું જ કહેવા માંગીએ છીએ કે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાથી નબીરાઓ સુધરવાના નથી, કારણ કે આવા નબીરાઓને મોજ શોખ અને હરવા ફરવા માટે પૈસાની કોઈ જ કમી નથી હોતી. મા બાપ તરફથી પીળો પાસ હોય છે, કંઈ થશે તો મા બાપ બચાવી લેશે તેવો વિશ્વાસ હોય છે અને વધુ કંઈ થશે તો કેસ લાંબો ચાલ્યા કરશે, કહેવાની જરૂર નથી. પરંતુ હાલ આવા અનેક કેસ ચાલી રહ્યા છે જેમાં ગુનેગાર કોણ છે તે આખી દુનિયા જાણે છે, છતાં આરોપીની સજા નથી થઈ. તેવામાં આવા નબીરાઓને પાઠ ભણાવવો હોય તો તથ્ય પટેલ જેવા કેસમાં કડક સજા કરીને એક દાખલો બેસાડવો જરૂરી છે.